Surendranagar જિલ્લાના લખતર તાલુકાના વિઠ્ઠલગામ પાસે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું. ધારાસભ્ય પીકે પરમારના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંદાજે 1.30 કરોડના ખર્ચ નિર્માણ પામશે. આ કાર્યક્રમમાં વિઠ્ઠલગઢ ગામ આસપાસ વિસ્તારના આગેવાનો અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વિઠ્ઠલગઢ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નવનિર્મિત મકાન, એના માટેનું આજે ખાતમુહૂર્ત કાર્યક્રમ રાખવામાં આવ્યો. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના માધ્યમથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિઠ્ઠલગઢ માટે 1 કરોડ અને 30 લાખ જેટલી માતબર રકમ ફાળવી છે, ત્યારે આરોગ્ય વિભાગ અને અમારા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના માધ્યમથી આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ વિઠ્ઠલગઢની બાજુમાં 5000 ચોરસ મીટર વાર જગ્યા જે આપવામાં આવી છે, એ જગ્યા પર આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ભૂમિપૂજન કરવામાં આવ્યું.